સામાયિક કરો, ફરી કહીશ, અને આંખો બરાબર કામ આપતી હોય તો સ્વાધ્યાય વધારે કરજો. નવકારવાળી પછી ગણજો, નહીં ગણો ચાલશે. નવકારવાળી ક્યારે ગણવાની?
જ્યારે આંખમાંથી વંચાય નહીં ત્યારે.
કારણ કે એના કરતાં વધારે મોટું તપ છે.
હા, સ્વાધ્યાય મુખ્ય.
જ્ઞાન મેળવવું હોય તો વિનીત બનવું જ પડે. ક્રોધ, પ્રમાદ, રોગ, આળસ, હા, અભિમાન, આ બધું છોડવું જ પડે અને એ જ બહુશ્રુત બની શકે. અને એટલે શિક્ષાશીલના આઠ ગુણોની વાત કરી છે. જેને જ્ઞાન મેળવવું છે, જ્ઞાન મેળવવા તત્પર છે, એનામાં અમુક આઠ ગુણો તો સહજ રીતે હોય છે. અને જે અજ્ઞાની છે, અવિનીત છે, એના ચૌદ ગુણો કયા છે, ચૌદ અવગુણ કયા છે, એના ચૌદ અવગુણ કયા છે.
અવગુણ.
અને જ્ઞાનીનો મહિમા બતાવતા એમ કહ્યું છે કે જ્ઞાની કેવો હોય, તેને ચૌદ ઉપમા આપી છે. કે જ્ઞાની સાગર જેવો હોય, જ્ઞાની ચંદ્ર જેવો શીતળ હોય, જ્ઞાની સૂર્ય જેવો તેજસ્વી હોય, જ્ઞાની સાગર જેવો ગંભીર હોય, હા, જ્ઞાની અમૃત ફળ આપનાર જંબુવૃક્ષ જેવો હોય, જ્ઞાની કેવો હોય તો સાગરને મળતી નદી જેવો હોય. આવી જ્ઞાનીઓને માટે જુદી જુદી ઉપમા આપવામાં આવી છે. મતલબ આ અધ્યયન એમ કહેવા માગે છે કે જ્ઞાન પ્રત્યે જરા જાગૃત બનો અને જ્ઞાન પ્રાપ્તિ કરવા માટે પુરુષાર્થ કરો. અને બારમું અધ્યયન છે હરિકેશીય.
હમ.
આપણે તપ પદના વ્યાખ્યાનમાં એમનો દોહો બોલીએ છીએ, હરિકેશી મુનિ રાજ્યો ઉપન્યો કુલચંડાળ.
હમ.
ભલે જન્મ ક્યાંય પણ થયો, કોઈ પણ કુળમાં થયો, પરંતુ અંતે એમને આ ચારિત્ર ધર્મનો સ્વીકાર કર્યો. પછી એમના તપને કારણે, એમના ત્યાગના કારણે, એમના સંયમ જીવનને કારણે ઇન્દ્ર મહારાજા પણ એમની વંદના કરે,
જી.
એમને વંદના કરે, પણ નિત્ય સુર સેવા કરે. દેવો રોજ એમની સેવા કરે, એમની સેવામાં હોય, પણ સેવા લે નહીં, પણ નિત્ય સુર સેવા કરે, કારણ કે એમની પાસે એવો ચારિત્ર ધર્મ હતો એટલા માટે.
હમ.